નમસ્કાર પોરબંદર, આવો ઇતિહાસના સાક્ષી બનીએ. અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ગૌરવવંતી ઉજવણીના ભાગરૂપે પોરબંદર જિલ્લામાં ભવ્ય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય મહાયજ્ઞમાં આપણી સાથે જોડાશે કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, આગેવાનો અને અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ. આ ઐતિહાસિક પદયાત્રા પંદરમી નવેમ્બર બે હજાર પચીસ સાંજે ચાર કલાકે ચોપાટીથી શરૂ થશે અને શહેરના મુખ્ય માર્ગો જેવા કે એમજી રોડ, સુદામા ચોક, કીર્તિ મંદિર અને સરદાર પટેલ રોડ પર પસાર થઈ રેલવે સ્ટેશન ખાતે સરદાર સાહેબની પ્રતિમા પાસે સંપન્ન થશે. પોરબંદર જિલ્લા કલેક્ટર શ્રી એસ ડી ધાનાણીએ જિલ્લાના તમામ નાગરિકો, વ્યાપારીઓ અને સંસ્થાઓને રાષ્ટ્રની એકતાના આ મહાયજ્ઞમાં જોડાઈ પદયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવા અને સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પવા હાર્દિક અપીલ કરી છે. તો ચાલો આપણે સૌ એકતા, અખંડિતતા અને સ્વદેશીના સંદેશને જન જન સુધી પહોંચાડીએ. આપ સૌને આ ભવ્ય એકતા પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ છે.
ભારતની એકતા અને અખંડિતતાના સર્જક અને લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે. તે અંતર્ગત દરેક વિધાનસભા વિસ્તારમાં પદયાત્રાનું આયોજન થયું છે. આપણા પોરબંદર જિલ્લામાં પોરબંદર વિધાનસભા માટેની અને જિલ્લા કક્ષાની પદયાત્રા આવતીકાલે તારીખ પંદરમી નવેમ્બરને શનિવારના રોજ બપોરના ચાર કલાકે ગાંધી સ્મૃતિ મંદિર, ચોપાટી ખાતે શરૂ થનાર છે. આ યાત્રા ગાંધી સ્મૃતિ મંદિરથી પેરેડાઇઝ ફુવારા, હાર્મોની સર્કલ, સુદામા ચોક, માણેક ચોક, શીતલા ચોક, ત્યારબાદ હનુમાન ગુફા થઈ અને રેલવે સ્ટેશન સર્કલ કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું સ્ટેચ્યુ છે ત્યાં આગળ પૂર્ણ થનાર છે. અંદાજે આ આઠ કિલોમીટર લાંબી પદયાત્રામાં આપણા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા સાહેબ, આપણા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, જિલ્લાના તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ, આગેવાનો, હોદ્દેદારો, જુદી જુદી સંસ્થાઓના સભ્યો, આમ નાગરિકો તથા સરકારી અધિકારીઓ, કર્મચારીઓ જોડાનાર છે. આ તકે હું પોરબંદર શહેરના અને જિલ્લાના તમામ નાગરિકોને આ પદયાત્રામાં જોડાવા માટે હાર્દિક અપીલ કરું છું. આવો આપણે સૌ બપોરના સાડા ત્રણ કલાક સુધીમાં ગાંધી સ્મૃતિ મંદિર, ચોપાટી ખાતે ભેગા થઈ જઈએ. જો કોઈ નાગરિક કોઈ કારણસર પદયાત્રામાં જોડાઈ શકે તેમ ન હોય તો પદયાત્રાના માર્ગ દરમિયાન તેમના પોતાના નિવાસસ્થાન અથવા તો ધંધા રોજગારના સ્થળેથી પણ પદયાત્રાનું સ્વાગત કરી શકે છે. વધારે ચાલી ન શકે તેવા નાગરિકોને હું અપીલ કરીશ કે જેઓ શક્ય બને તો તે સ્થળેથી જોડાય અને પદયાત્રાનો ભાગ બને અને એ થકી સરદાર વલ્લભભાઈ પટેલના ઉમદા કાર્યોને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપીએ.